જો હવે હવે હાચું કહી દેજો કે ચોકન ગોદવાના.
આપણા વાડા
પણ તાન પેલા ઈકન ગોદવાનું કીધું હોત તો
પૈતાણી કણુકા લઈ ગયા તા.
એ વખત આ પૈસા લીધી અમે.
પરીક્ષા ઈચે ના લેવડો, ઈકન ના ગોદો તમે.
એ તો ચાલે આવી યાર, એ પૈસા નહીં બતા બધા તમને હું એકન જો.
પરીક્ષા
હતા એ ઓય ગોદાયો તો ગોદાઈએ જો અડધું તો પણ ઈકણ લઈ ગયા.
હા જો હન કમ્પ્લીટ માકો બાર
આગળ એ આગળ.
ઈટ નહીં ફોની.
અને આ ગોદવાન સહી કર.
ઈટ ફોડો ના કોઈ કોકનો માથો ફોડો. લાગ્યું.
બોલ, આપો આપો, ગોદો ગોદો, તમે ગોદો, હું ખાલી સાફ કરું.
તમે બે એ તો પેલા જો ગોદી ગઈ એટલે માર
હું ગોદો હેડો.
આ લાગે લાગે ગોદી ચાર ગોદી આવો તમે.
પણ આ જોગી
એટલે રવા દો તો નવાઈ ના આયા હોય તો
લા
અલ્યા ઉભા રહો ને કદેડી જીવડા હો.
કોણ ગોદવાન કે લે
હા બોલું જી,
ઘેર જતા વળી.
તમે તો ઘેર ના હોય તો આયા હોય તો લોહી પીવા નહીં.
સાહેબ એટલે સાહેબ બોલશો નહીં.
લ્યો ગોદો.
ટાઈમ
એ
અલે આ આવડી નવડી
આ આ ટેકનિક ટેકનિક લાવ્યો હું નવી.
હવે ગોદો આય તો સીધી પકડી
હાલા
નહીં બરાબર ગોતી આ નવાઈ ના પીન
હાલા હાલા.
લે હજી
સીધી કદાચ નહીં રહી હોય, હાથમાં જ નહીં રહી.
લાજો લ્યો
ના મૂકું મૂક
તમે લાવો, તમે અડી જાઓ, અડી જાઓ, અડી જાઓ તમે બેજો, એક બેજો.
અડી રહ્યા હન. હા બે હું.
આ તો ઊંધું ગોદી.
હવે તમે ખોદ કરવા આવ્યા હો સીતમ.
લે તે ગોદો. જો મહેનત ઉપર પાણી વેડ્યું.
હા
એ પાણી તો વેડ્યું લે.
હવે પાણી તાણ યાર રો મોકા કીધું.
પાણી હજુ વેડ્યું જ નહીં,
અલા ગોદો ભાઈ,
પણ આને તો મારું ગોદેલું પૂર નાખ્યું. હા
આ તું
બોલ, આજે હું થોડું ગોદું,
અલે યાર આ
અલે પૈ કહેતા હતા ગોદી નહીં મેં.
આ તમે હા સાચું તો બેજો બેજો ખાલી.
હવે હવે હું માટી કાઢું. જો આ જેનો બંકો કેવું ગોદો
હા આવું ગોતો તો અને પોતા લગી લગી કમ્પ્લીટ સારું સીધું
પણ માટી ઉભા રહો કે હાલ છો ગાધો હોય યાર.
ચાલ
પેલા બધું ગો તાન
ગાડા પડે તો ઘરખું ગોદ્યું નહીં, ફરની પાવડો ના આવી લ્યો.
લે તે જો લે
બીજો રાઉન્ડ લઈ લેવો.
જો પેલું લઈ લો.
હજુ આટલું પકાડો
લે યાર
એવું
તો ચાલશે
મેલો કી કમ.
ભેંસો હોય ને બોધવાન તમાર,
એવું નહીં યાર.
પણ તાર ઘર બનાવવાનું ભેંસ.
પોપટજી એ પોપટજી આવને ઈટો ફોન
પેલા આટલું ગોદો, આટલું લગી લગી હા
હવે
હા ઓ મેલી ઈમો માતા ઈટો કાચી ઓ મેલી ઈમો ફઈ ગઈ.
હમ કોક આવી.
ઈટો તમારી ફોડી નાખી.
કોને ફોડી?
ના
આ ઓને ઓને
ના
હવે બે આવવાની
ઓ મેલી પોપટજી હાથું કહું ઓ મેલી.
તમે ફોડી? તમે
લાવ આઠ રૂપિયા
હા
આઠ રૂપિયા એ અત્યારે આઠ નહીં દસ દે એક રીતના.
લાવો, આઠ રૂપિયા લાવો, દસ રૂપિયા લાવો.
અલે ઉભા ઉભા પોપટ
ના, ઇવન ઇવન પેલી મોય કાપી દેજો. પેલું હાલવા છે ને તમારે પૈસા એ મોય કાપી દેજો.
કોઈ આલું નહીં હોય તો આ જો કી કશું ગોતતા ગોતતા હોય નહીં.
એ પણ માટી ગા ગાટતો તે ના ગાંઠવા દીધી.
એ બિન જરૂરી મહેનત ના પૈસા ના લેવો હરામ ના કઈ દીધું આ તમને.
આરામ ના નહીં લેતા, મહેનત ના લે.
હાય કાઢો નહીં, ગોદો લ્યો ગોદો.
હવે ગાઢું પણ ખબર મારે તો અવળું જાય.
પણ તાર શું કરો તાન તમારી જિંદગીમાં શું કર્યું હોય? દોસ્તીનો ગુલામ
એ એક પાવડો ભોડું ફોડી નાખ્યો તારું.
શું હોય એટલે? લ્યો મેલો લ્યો મેલો, આ ઉભા લ્યો.
એ પેલા ક્યાં માણસ ના ગોદવા આલ્યું તમે?
એટલે એ ઘટું
આ ગદાડી ઉપર એક તને આવી
ગટુન ગટુન
તાન યુવા નહીં હાલતા જ નહીં.
જાય ગોતવા. લાવજો આગળ આવી.
દોઢી દોઢી મેલી.
યુવા ના હોય તો પંચોતેર રૂપિયા હાલો. ચૂકી જવા તો
તમે તો ગોદો ઓન એક રૂપિયા આલજો, એક જ રૂપિયો.
જાજી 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 લા ગોતો તું
પણ યાર હું એકલું બોલું થોડુંક તમે ઘર ધણી થોડું
અલા રેતી ગા આ બંકો ગાઢ.
બધું અમારે તો ના હતા બધું કોઈ.
આન જો આન ઓમ નહીં આવડતું તમે તો આન હું લેવા બોલાયા તા ને યાર.
અરે આ વાળી આવ્યું ને હવે ને શું
હાલા દોઢું જાય તો કે ના ના કે ના.
હું ભાઈ કા ગોતી હોય કોઈ કઈ કરતા નહીં, આ ઉભા રહ્યા હોય.
એ યા તા દોઢાઈ જાય બધું યાર.
આ દોઢાઈ નો ઘર જોજે, એનું દોઢ દોઢ ગોતે હ.
પેલો પોલિયો ના આવે તો હાથે ઉપાડી નાહી દો.
આ ઓય તો
શું કે હવે સોના છો ભાઈ?
અલે જેના હજુ આબરૂ ના કાઢો.
ના, હવે હવે હું કમ્પ્લીટ ગોડું હેડો.
એટલે હું કરી લ્યા
હવે તો કમ્પ્લીટ થઈ ગયું હું.
લે
હવે ઉતરી કોને ઉતર્યું?
હવે ઉતરી ગયું. હવે જો ખાલી કોમ થાય એટલે ઉધર્યું નહીં ઉતર્યું.
કેવું ઉતર્યું? ઉતર્યું હવે તો હું ગોધું એ ધાબા કમ્પ્લીટ છે ને.
જો ખાલી હો. હા કોવા શહેરી હવે
હા
હવે આ ભાગી નાખી રાખો.
હમણાં હાલ હાથો ભાઈ નાખ્યો.
ગોદ્યું આ જો
અલે ભાઈ ના નાખો યાર,
એ
તમારી તો પછી નુકસાન થા.
જાજી એ જાજી લો ગોદો કે આ તો આ તો બધા માં ખાઈ નાટક કરવા એક લઈ જઈને તો થોડું
ઓમ લઈ લેવું આમ આગારો આગારો. એટલે ભાઈ ખોટું વાગશે યાર, થોડો ઓમ રોકી.
હમણાં હોક વાગતી એવું તો આવ્યા એક લોહી પીવા.
ના ના યાર એવું ના હોય.
ઓ જાજી યાર ઉભા ઉભા રહો. આ સદગુરુ
પણ હાલ તો ઈ કણ હમણાં શીલોનું કહેતા હતા.
એ તો ગાડ લેવું સીધા પછી લો ભાઈ.
હા તો ઘર બનાવ્યું તો શીલા ગાઢ દેવા પડી.
એ તો હવા ગાડ લેવું અમે.
હા એમ વાત હતા. જો ફોન આવી ગયો ને એમ ભાઈ કે
જો એ તમારા કોમ એ રહી.
એ ઉભા ઉભા, આ પાવડાની ઓમ લઈ લો.
નહીં હવે ચાલશે. એ હવે ગોદવાન કરો ફટાફટ. હું કેવું મોડું થયું યાર.
ઓહો
આ રેતી ગાઢ દઉં. ઓ પોપટજી આ રેતી ગાઢ દઉં.
હા ચાલશે. જો બધા હલી તો શીલા તમે નહીં.
એ પોપટજી જુઓ એ આવી ગયું
બસ બસ બસ
આ ગાઢું પઈ
બરાબર. હવે પેલી હવે હારી લાઈન લઈ લઈએ.
એ જણાજી આ ગાઢું રેતી પેલા ના પાડી.
રેતી ગાંઠવી પર
ગાડ લો ગાડ લો ગાડ લો.
હા તા એમને જઈ તા
મને તો બધું ખબર પડે યાર, બધું ગોદવામ બોદવામ.
પોપટ અરે
આવા લે, ઊંઘવા દ્યો કઈ.
આ થાક.
ઓય,
હા હા, પોપટજી હવે તો ઘરે વાત બેહું યાર ખરેખર.
બેહો બેહો. એ એ જ્યાં જોજો જોજો યાર, ત્યાં આવું ઓમ જાય, તું ઓમ જાય, તું ઓમ જાય, તું ઓમ જાય, જોજો યાર.
તે રીતના ગોદ્યું તો પણ એ રીતના ગોદ્યું આ નહીં દેખાતું, ડોળા ફૂટી ગયા હી.
અલે યાર રેતી ગાંઠતા તમારે રેત ગાંઠતા નહીં આ ગોદી એવું ત્યાં ના હોય. ઉભા રહો, ઓય લાવો ગોદી હોય ત્યાં, ઓય લાવો પાવડો લાવો. એ જોજો પોપટજી, આ લાઈન આ લાઈન એ આ જો, એ આ જો, આ કમ્પ્લીટ લાઈન નહીં, લાઈન નહીં.
હા, આ નહીં કરવું તું. આ આ આ
હવે હવે નહીં.
આ કરવું પડે યાર આ
આ માં ખાય છે હમણાં રે, માં
આ રહ્યું ને,
બધું.
ખાય રે.
આ પેલો હાફ હેડે હોય ને
હા,
ઓહો ઓહો, આ કાટું નહીં
એવું કર્યું.
આ કરવું પડે યાર, અમુક વસ્તુ નહીં ને કરવી પડે.
ખૂણીઓ દોર્યો નહીં તમે, ખૂણીઓ દોર્યો.
ભૂલા ભૂલું જીવે નહીં ઊંઘવા તો ઉભા ધોકલે ગોદો ગોદો એક તોય.
અરે માને તો ખોટું લાચ હોય યાર. તમે
ઓહો, ના
હું ઘેર ઉપર ઘેર ઉપર ઘેર ઉપર જો ઘેર
પંચોતેર રૂપિયા લો, પંચોતેર
એ એટલો રૂપિયો આલો નહીં નવાઈ ના આવ્યો ગોદવા ભાઈ કીધું કે ચારસો રૂપિયા લેતા જે એક એક હજુ આમ કર્યું નહીં હું તો આ તા ના.
તાન ગોદો ગોદવા દે, ગોદો હેડો ઓમ ગોદો. હવે બધું નીકળી ગયું.
અરે આમ ગોલ નહીં ગોદવાનું બાપા.
પણ એમ પણ નહીં વાન કુંડી ચણવાની, કુંડી
ચોળું આના ચોળું.
માં લો.
કુંડી નહીં ચણવાની.
એ જણાજી, આ જો રેડી થઈ ગયું ને હવે જો
આનું રેડી
હા, અહીં અહીં કઈ કમ્પ્લીટ કર્યું.
અહીં જે હોય સ્કૂલ સારું થઈ ગયું ને તો
ઓ ઓ,
બોલું જી આ પૈસા નહીં મળી ખરેખર. હરખું આમ યાર સીધું પેલી ઈટ રહે ને ઓમ ઓમ જવા દે.
આ વગાસી તમે ઉભા રહો કે હાલ એક તો આ બધું મંડી પડી હતું.
હા બોલું જો પાછું.
હેડો આટો મારે
હા રેડી રેડી રેડી.
હમણાં કેવું રેડી પાય.
એટલે હવે તમે સમજી ગયો હું, તમે કીધું ને સારું રેડી એટલે સારું, એટલે મને હવે સમજી ગયો હું.
હમ
સરસ સરસ સરસ.
થાક લાગે
અને આ ટીચા પાસે જો એક
મારે ગયું હવે.
ખરેખર તમે રે લ્યો આ દાંતેડું અને ઓન ભેંસો લે ભોથો વાઢો. શું કેવું? ઓન ભોથો વાઢવા જ કોમ હ, ઓન ચાર વાઢવાનું જ કોમ હ.
સાચી વાત.
નકર હમણાં હાલ તને વાઢી નાખ્યો. એ ઉભો રે લે તું એ ડોશીના ગુલામ.
આટલે બગા આ તને કશું કહેવાય એવું. લે હવે માટી ગાઢ નાખી, હવે ગોદો.
લે હા હા હા, આ જોજો બધું અવળું લઈ જાય.
એટલે હું કરો લે તમે, લે લાવજો લે, કઈ વાત ના વળી.
અરે હાલો તમે
દારૂ ઉતરી ગયો લાગે.
હા રે હવે
તમે કઈ ના બેહી રહ્યા મારા છે, ખબર નહીં પડતી. કરતો બરતો કશું કોમ આવડતું નહીં. ખોદો હેડો.
હમણાં પી ગયા.
હઈ
આ રહી તા પગના છો જો મરકી
પેલી રહી ખોદો ભાઈ, હું માટી કાઢું હેડજો.
ઓહો આ સાઈડ તો સુવણ બહુ છે.
હા, કુદે તો ઉપર જાય બધા.
શું કરું? ઓમ લેવું તો આના ઉપર બીજી પટ્ટી લેવી.
લઈ લો, આટલે સારું નહીં
કોણ ખબર
અમને નહીં બધું અમના.
ગોદો.
ઓમ ઓમ ના આવી રહ્યું.
હા હા આ જો આટલા છે પાવ હોવા જીતનું પાવ.
હાલો આવી લઈ.
ના.
હવે દોઢ
એ તો તમને ને આવડતું જ નહીં જોતો.
એ તો હાલ લાગે એવું નહીં.
હા લ્યો હતા હરખું ગાડજો.
આ બંકો માટી સારું ગાડે.
હવે અંતે આ છેલ્લી
હવ
આ ઈટ ને બીટ નાસી.
થાક લાગ્યો નહીં?
થાક લાગ્યો થાક. લેજો ઘડી કોણ આલો.
લે રામ, તમે જેતી જાડો ખોદી દો.
હું લેવો પાવડો લેવો કોદાળી
ચક્કર આવે ને એવું થઈ ગયું. બે હોય એટલી કરા.
હા, થોડો બે બે હમણાં થોડી વાર.
ગોદો બરાબર. આ જો આ તો
પોપટજી તમે રહ્યા ને
હા,
બે
હા, આલ્યા ભુવાય શું હતી?
આટલે ગોદવાનું ચાલુ કરવાનું.
ઓવો ઊભા થક ભાઈ, તમે સોમભાઈ તમે
પેલી પટ્ટી રે શું કરશું?
એ તો ગોચ્યું કાલ અત્યારે રવા દો તો ભાઈ ગોચ્યું તો કાલ હરો.
હા એવું ઓમે અત્યારે સોણ પડ્યું ના મજા આવે યાર ગોદવાની.
ઓવો એ તો કાલ બધા હા વહેલા ઉઠો ને
હા હા
હવે અત્યારે આટલી પૂરી કરી નાખી પટ્ટી
વાગે.
આ પેલા ધ્યાન રાખો તમે,
ખાલી.
એ તો ગોચી કમ્પ્લીટ. મને થાક લાગ્યો બહુ બહુ
હવે તમે શું કર્યું?
કશું કર્યું નહીં પણ એને ઓર્ડર આલો આમ થાક લાગ્યો.
ભાઈ. અમારે એટલે અમારા વાડા આ પડી થોડા તો.
હવે હું સાચી રહ્યો.
હવે એક પટ્ટો ગોદ્યો, આ બીજો પટ્ટો ફેર એક પટ્ટો ગોદો ના નહીં મળી ચારસો.
ઓહો
હું કેવું
હવે પાહું
બા, સાચી વાત.
હા
લગી ગોદ્યું નહીં, થાચી રહ્યા અમે, થાચી રહ્યા. એમ ખાતા નહીં યાર.
ઓછું થોડું દ્યો પેલા પોપટો
પોપટો તો વકળવાના ચીકતા હું
નહીં
બોલવા તમે બોલાય.
તાણ
અંદર પછી ઝાડ બાર હોય તો
આયો લ્યો આઈ ગયા.
ગટુ ભાઈ
બંધ થજો હાલ બંધ થો.
કાઢો કાઢો તમે કાઢો.
ગાડીએ જેવા ઠેઠ સુધી.
બસ હવે બીજો પટ્ટો ગોદી દઉં.
હા તો ઘડીક વાર અમે બે જ છીએ ને તમે બે.
હા સાચી.
પણ ચમ આમ હા આમ પેલા એવા થઈ ગયા હો. કોઈ તમે બે પટ્ટીઓ જ ગોદી, બધા નહીં ગોદ્યું.
એટલે માટી નથી કાઢતો.
માટી તમે કાઢી?
ઓવર નથી કાઢી, આટલે
હાલ
માટી તારા બાએ કાઢી છે.
આ ગાડી નથી.
તો હું ચેલું ગોદ્યું હોય ખબર હે તમને? પેલા પેલી સાઈડ.
આટલું એવું ને ગોદિયું, આટલું ગોદિયું, પેલું ગોદિયું. ગોદો ગોદો ગોદો.
પોપટજી તમે રહ્યા ને મારા ભાઈબંધ હો ને, એટલે હું આટલું બધું મથું.
હા
બાકી કોઈ નીકળ હું ખરેખર પાંચસો કે આઠસો કે હજાર આવે ને હજાર, કોઈ આટલું બધું નહીં મળે.
હા,
પણ હવે તમારું મૌન રાખીને, તમારું મૌન રાખીને હું કહું, તમારું હું મૌન રાખીને ગોદવા જવું હો.
એ મથું પડે ગોદાય કોમે આ તો મથું પડે આમ તો. હા ગોદો ગોદો તમે તા ગોદો.
હોવે પાછું નકર હું તો ને આટલી મજૂરી તું કોઈ નહીં કરતું. ખોટા ઓન લાયો તમે.
સાચી વાત.
જલ્દી પટા હડો, ઊંઘ આવી છે.
ઓમથી લેતો લેતો આવું.
હવ તો આવડા આવડા ગોદો હો.
દોરો હોનાનું.
હા જણ ભાઈ
કાઢો રેડ.
હા
ગાધો ગાધો જલ્દી દે. આ ગોદો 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 ગોદો.
એ હું તો ગોદું. દૂરું દૂરું દૂરું.
એ ભત્રીજા અમે બેસી વગાસી નકર
આગારો આગારો.
હજુ હમણાં તો હમણાં તો હમણાં તો રે
આ તો આટલું તમે જણજી ગોદવા માંડ્યા હો.
લે હું હમણાં તો રે ભાઈ માં વગાસી આડે
એટલે એવું એટલે મજૂરી કરવા આયા એ ગોદે જ કર.
બેઠા બધું એક બિંદાસથી એવું તો.
હવે એ નહીં, આમ હું લાવ્યો આટલું.
હા
ચાલુ કરો તમે.
કોણ હું? આ હું કા ગોદું?
હું અલ્યા
હોના દોરો જડી
હું મગાસ કરો
બાની સોગન, બે બે અમાય બાની સોગન.
મરવા. હા હું વાત કરો યાર,
ઓહો
સોનાનો દોરો
ઓહો,
બતાવજો બતાવો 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 બતાવો. હા બતાવો બતાવો બતાવો.
યુવાન જમીનમાં જડ્યો લઈ લે.
હા બતાવો ખરા. ઓ તો
બાબાએ કદી જોયું નહીં.
તું એ નહીં જોયું હોય.
જો પાકલા પાડી દઈએ આપણે. હવે
હા તમે કહી દઉં.
પણ મારી વાત સાંભળો પહેલા.
કાયદેસર.
તમે ભાગલા પાડશો ને એમાં તમને ફાયદો ત્રીજા ભાગનો થાય. અને તમે રે ને મારા જીવતા ગોતશો ને, જો મારી ઈમાનદારી જોઈ તમે, હું કેવી મજૂરી કરતો હતો, ભગવાને કેવું આલ્યું, ભગવાન મારો મહાન હ, તમારો ભગવાન મહાન હશે.
હમ તે
તમે રે ને મજૂરી કરો, અનુ કરો ખબર, કૂદો ફટાફટ, અને તમને હા ઈ ના હોય વાત તો આપણો જળશે, ગળાની સોગન જળશે.
ના કરો લે. અલે અડેન તું અડેન અડેન કહું હટ
શું થયું?
હવે ખાલી પોપટજી જુઓ ખાલી તમે
વાહ ભાઈ, હા બધા ગોળો બંધ સુબાના
ડન. એટલે હું ચાનું કીધું પણ મંગાવવા નહીં, ખાલી આ તો કીધું.
એ
હમણાં પકડી જા હમણાં આનું. અરે જલ્દી
એ જોજી જોજી કો
શું ગોતો તમે લે અંદર?
એટલે ગોતતા નહીં, ગોદી ગોતતા નહીં, ગોદી.
તાન એ થોડો હમણાં બે વગાશે આ જોજો ને ભાઈ વગાતા નહીં બધું હમણાં ઉદાસ છે કે
હું કઈ કેમ બેહ્યા હતા.
એ મારું ભાઈ ના બે એ એ એ સુબહ સુબહ વગાશા નહીં, વગાશ વગાશા નહીં.
ના કે ના
ભત્રીજા ભત્રીજા, અરે જો કે ચા ગોળી છે બધા એ સુબાના.
હા હા હા, હમણાં તો ગોતાય નતા.
ઓ મને લાગે હમણાં જોજો લાગે ને દોરો દોરો આગળ નહીં કોઈ
દોરો જળેલો. હા
કે ત્યાં ગોદી જોજો મારો છે નહીં.
હોટ હોટ.
આ વગાશ આમ સો સાઈડ બે અને હા ના આપણું પ્લેસ સક્સેસ થઈ ગયું નહીં.
હા હા.
ખરેખર ખરેખર જે વ્યક્તિ મહેનત કરે,
આઘુરે લે આઘુરે.
લાય લાય
ઓ લડો નહીં લડો નહીં, રાગ પડી પણ રાગ ભલે
અરે આઘુરે નો અરે પડશે હમણાં.
આ તો આ લાય કો લાય
એ ના દેવાય ના દેવાય દેવાય ના
એ
લાય બે
દેવાય.
ચમ લીધી લે એટલે તું મને લીધી છે નહીં હાટી.
લે
હ પાંચસો રૂપિયા માર ખા.
કાકા એટલે પેલા પાન ગાધી ને માર પાડે ખાવા યે લાય તો લોય
ચાલુ કરો તમે કોમ. હવે પાછું ઈકન આ જોજો આ કોઈ ઓછો હોય.
એ એ આ
ભોજી
અલે એ હોય પાડે
તો પાવર કરે,
ઈ હોય.
પાડે.
પાવર કરે.
ઓય ઓય ઓય, અરે બે જણા વળગ્યા.
કાકા થોડો
અરે એ
આગળ લે તમે આગળ. આ તો
અરે કાકા
અલે ઓય,
લે
અલે આગારો કલે તોડો કલે આ તોડો.
અલે
લે તો આને પટાઈ નાખશે. આ તો આને આગળ આગળ તમે લે આ પોપટજી
નજીક
અલે નેન ભાઈ તોડો
આગળ.
એ બધું હમણાં
કી.
આ તો આને પટાઈ
સાઈડ પર લે.
થોડા કાકા મારવાનો છે થોડા
નાખશે.
આ સોતા નહીં લે.
એ અલે નહીં લડવું
થોડો ખાલી
અલે
પણ, અલે નહીં લડવું, નહીં લડવું નહીં.
લે નજીક કાકા
અલે લડશો નહીં કી યાર.
એ એ જ્ઞાનજી, એ જ્ઞાનજી, આવું કરો તમે બધા.
હા બે નહીં હું.
આ મરી જઈએ એ આજે સોરા
અલે એ એ, એ, ઓ શોભાઈ, ઓ
બહુ બોલો અરે બહુ બોલો.
અલે સોળો કી લે, આ મર્યો મર્યો હમણાં એક છૂટો હમણાં જાય એક.
શોભાઈ,
બહુ ચરબી છે.
ના ના તે કઈ નહીં વાતનું બોલતો નહીં એટલી ગળા વાળી લે.
આવું કરો તમે બધા. હા
આટલા આવે પાઉ થાપો દેવા આવે મને.
હા અમે ગોતા હતા, અમાર પાનથી પાવડો લઈ લ્યો.
આવું કરો તમે. બોલુજી તો હોજે આવું કર્યું તમે ઓને.
અરે અરે વડીલ, એ હું શાંતિથી હોય પાયા ગોતતો તો તે આઈ આઈને થાપો દઈ જાય.
અલે
હજુ દે
અલે જપો જપો તમે જપો.
લેવું હોય બેજો ઓયથી હલે જો હલ્યાન તો પેલો રાક્ષસ બનીને અલે ઝાંકી લે.
બોલે લે
એ
હલ્યાન તો પેલો રાક્ષસ બની ના જો થોડા ઉતરતા નહીં
બહુ
અલે દઈ દેવા તમે એકબીજાને.
હો, ઉતરતા નહીં.
જોનો ખાલી હાથ પર.
આ બધા ચમ બોલુજી ચેરે પડાઈ.
કાન ઓલુજીને જ મારો
હમણાં અમે સારી રીતના અમે પાયા
કાબુ રાખજો એને, કાબુ રાખજો ને કે હાલ હમણાં
આજો કે અમાર હોમુ.
અલે એ પણ તમારી યુવાન હું બગાડ્યું યુવાને અને
પટાઈ નાખ્યો હમણાં.
આ ઉભા વાપરા
પોપટજી આ બધું થાય હોય કન.
આ પાયા ગોદ દે આપણા ઘરના.
અરે આ તો પનોતી છે એક નંબરનો.
અરે બંધો કી હવે બંધો.
તું જા.
પણ તમારે હું નતું કીધું કે બીજા મજૂર બહાર ના બોલાવી દેજો, આપણા ઘરના ના કહેતા કોઈને.
તો કોઈ હતું જ બહારનું કરું તો હવે તે
હા ખબર તો આપણા ભાઈઓ ચેવા આવી.
આજે વાર વાપરો વાપરો અમે બે ગોટા અને પાયા તે અરે આ તે અમને થાપો ચોરવા માંડે
હેજી હેજી આઈને થાપો તોડી જાય
હા બોલુજી
તો ભાઈ હો કઈ યુવાનો થયો ને.
પનોતી.
તમે બહુ માથા ભારે થઈ ગયા,
ના ના
માથા બરોબર નહીં ત્યાં, માથા ભારે ના થયા હોય.
ખબર નહીં પડી તમે ડાયરેક્ટ થાપો ચોરા માંડો.
તારે એટલી મગજમાં પેલું નહીં.
પેલા ઈવોને મંદિર હોય
એ
પણ તમે શાંતિથી પાયા ગોતતા હતા, લડવાનું શું આવે?
એટલે એમાં કેવું હતું
શાંતિથી ગોદી લેવા હતા ને.
પણ વા કીવાનો હો વડીલ,
પાવડા લેવા આવી પાવડા ઓની કદેડી થી ઓની કદેડી લેવા આવી.
મારું શું મારી વાત નો નીકળે.
ભય ઉતરજો બોલુજી, તમે ભય ઉતરજો, ભય ઉતરો પેલા.
પેલા મારશી તું ભય ઉતર, ખાલી ભય ઉતર.
નહીં મારી હવે એ મારી તો યુવાની વાત.
એટલે હું ભાઈ પેલો સમજાવો ને હજુ.
સોમભાઈ ઓમ રો સોમભાઈ
સમજાઈ દે વાહ. નહીં કશું નહીં કરતા મારા મારા.
અલે નેનો હમુ જો, અલે આજો લે આ જેણો હમુ આજો
અરે હા વાહ,
હા તો કરાવો બોલુજી,
ખાલી આજો
તમારું જ કોમ હલ્યા.
નહીં કરાવો કરાવો.
આજો.
અરે કોમ છે તારું જ કોમ છે, તારું જ
ઓય
અલે હાથી છે હાથી.
અલે બોલુજી ભાઈ ના ભાઈ ના ભાઈ વાંચી જા.
આ લે લે કાકા છોડો.
અલે એ
તારું જ કોમ છે.
એ
આ વડીલ વડીલ જોડાવા.
આ મારા ઓછે
અલે ઓય
પડી જઈ યાર.
પેલા ના ગુંડો ગુંડ ગોરા.
પાવ બોલ.
અલે એ
આજે આજે લો એ આજે લો માતા બધા માતા બધા.
જપો કે નહીં લે?
અલે તું તો મેલો કી લે.
હા હજી જપવું કે નહીં જપવું?
ભાઈ ખાલી ખોટું યાર કાબુ નહીં રે મારો હાથ, સાચું કહું.
આ તો પેલા કૂતરો નહીં લડતો, પણ બહાર જઈને તાકાત બતાવવાની તાકાત હતી તમારી હોય કે ગરમ ના ગરમ લડવા માંડ્યા
ઉભા હવે અરે અરે બે
અરે બોલાવો
ભાઈઓ ભાઈઓ થઈને.
લડતા ને તે હું આટલા હતો ને તે અરે અરે આટલે કે હું બોલે હું બોલે આટલે
ગમે તે બહારના.
હું સોળાતો
પકડી પડી પૂછી ગયો થોડા
મને નહીં ખબર.
કૂતરો આવતો નહીં લડતો ને લડી તો કૂતરા જેવા લડવા માંડે. જો કે કૂતરો આવત નહીં લડતો,
એટલે પેલા સમજાઈ દેજો કહું હજુ
પણ હું સમજાવી તો વર્ગે તમે ડાયરેક્ટ બાપરો નીકળો.
પેલા
તે રે પણ
પણ
ઈવોની દોરો કાઢ્યો
આવી.
કુટુંબમાં બધાથી મોટા હી મોન રાખવું પડે.
મોટાનું તો મોન રાખો એટલું.
એ પેલા એવું
યુવાન હું તો હું નહીં બોલતો ને તમે વર્ગે જો કે.
એ પેલા એવું
હા પણ ઈવન હું લે આબુ પડે, મારો થાપ દે હું લે આબુ પડે.
પણ એ તો મોટા દઈ દો એક થાપ પણ.
અરે મોટું હોય તો એના ઘરનું.
એરા દોય તો તમારે ખમાય, તો તમારે ના દેવાય.
અરે દેજો લે, એરા ચો ખમી ખબર પડે હમણાં.
એટલા પૈસા વગર વાકનું તો
અને તમે અચુબાના જાઓ માહિતી આમ લડવા જમ મંડ્યા બધા ભેગા.
હું વગર વગર
એમાં આગેવાન ચેવું બની ખબર અરે ખોદતા પેલો પાયો તે હોના દોરો નીકળ્યો, હોના દોરો
હવે ઓન જમીનમાં સોણ સિવાય શું હોય એમ કે તમે?
એ બધા લાલચમાં આવીને ખોદવા માંડ્યા.
સોણ સિવાય કોઈ હોય?
વાહ વડીલ, ઓન પાન દોરો હોનાનો.
સોણ સિવાય કશું
એ લાવો
એ
હોય ના,
મારો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. તમે ચો જો ડાયરેક્ટ, તમે ચો જો.
એ પોપટજી, તમાર જમીનમાં
એ હંતાન
શું હલાવ, શું જર્યું તમે?
નીકળે લઈ લીધો હે ને
કશું નહીં.
લાવો કહું છું જાનજી.
પણ નહીં વડીલ કશું ખરેખર.
પોલીસ ના
વડીલ.
જલ્દી લાવ મારો મારો દોરો.
ઊભા રહો તમે પેલા,
ઉભા રહો પોપટજી, લાવો દોરો છો.
ગળાની શોગન કશું નહીં.
અરે ફેદો ફેદો,
ગોબડીમાં શોગન, ગોબડીમાં શોગન ખો, ગોબડીમાં શોગન ખો.
અવર વતાયો હોય, અ વતાયો
લાવ લાવ,
પણ ખોટો હા,
અલ્યો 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 અલ્યો.
હા લાવો, એ તો હું જોઉં.
અમાર પાસે નહીં, તમાર પાસે હાનું હોય.
લાવ
તમને તો કહેવાનું જ નહોતું.
દોરો લાવો તમે. મારું શું એટલે ઓના દોતી લડતા હતા એમ તમે?
હોવા હોવાના દોધથી
એટલે દોરો મારો હ, મને જડ્યો.
એ પોપટજી નો
જમીન હોય વાની રહી. ચોખ્ખી વાત છે પોપટજી, જોજો વળી.
મને દોરો તો થોડો નકલી જેવો લાગે મને. ઉભા રહેજો, હમણાં આવજો.
ના ના, મને જે જળે ને એ ઓરિજિનલ અસલી અસલી જ જળ, અસલી
ઉભા રહેજો, હમણાં આવજો.
અસલી. હા યાર, હું તમે અસલી જ હોય, અસલી અસલી.
આ નકલી જ આ ગહાઈ ગયું.
હ
આ નકલી દોરા દોતી મળી ગયો તમને તમારામાં એકાદો.
હોય.
પણ આ નકલી દોરા, શું કહેવાય, દોરા દોતી તો આ આ બધા કેવા કોમ કરવા માંડેલા. એટલે તમે
અમને દઈ દીધું હોત તો આના નવા આમાં શું હતું
કોને દઈ દીધું તે ઈવાન સમજવું પડે એ તો ભાઈ.
બોલુજી? આ નકલી દોરો નિમાઈ જો કે આ લડવા માંડે પેલા જોવા જ ખરા હું હ. લ્યો આ દોરા દોતી લડવા માંડે ઈ નકલી. લઈ જાઓ ક્યાં? લ્યો લઈ જાઓ.
હવે હું ગળા વેટ.
તમાર તમારે સોમભાઈ મારું મારું કરી રહ્યા હતા, લઈ જાઓ.
હોવાન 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 જોવું.
એ તો યાર ડોશી પહેરા છે. લ્યો તમારે જોવો
નહીં નહીં દો.
નહીં દ્યો. મારું મારું કરી રહ્યા હતા જો કે. પણ આવો નવો નવો દોરો જમીન નીચે આવે જ હતી જો, પણ કાટે નહીં ન તો હોત.
એ તો હંતાળા મારો દોરો દોરો હંતાય તો મીએ જ.
હા
હા, હું કોઈ ખબર પડે હું બોલી યાર,
ઉપરથી તાર વાતમાં કોઈ ખબર ના પડી.
આ દોરો હંમેશા હંતારે આમ આ ભત્રીજા બેવા નહીં.
તમે હું લેવા દોરો?
આ જેવન આ બધા કોમ છો નહીં એટલા મેં હંતાયો તો મોહન જોઈને ઘેર બોલાવ કોમનું તે મને ખબર હતી કે આ બધા કોમ તો કશું નહીં હરખું. તે મેં ના આવીને તો એક દોરો હંતા દીધો પેલા પેલા
તો પેલા તો પેલા લઈ ગયા કોમ કરવા યાર.
લાવ હેડો ચારસો રૂપિયા.
ચારસો લાવો
હવે ધૂળ લો.
ઉધું
ભાઈ, તો પછી આ પૂરી દઈએ.
પણ તમે કોમ ચોર હોય તો મને ખબર હે, પણ આ પોપટજીએ વાત કરી આ દોરો તમે હંતાડ્યો બરોબર?
એ તો ના હોય.
ઓહો અમે હંતાયો તો.
નક્કી
ઓહો
રોહન કોમ કરા દો હંતાડ્યું.
ઓહો જોઈ કોક દોરો તે જો ને તો છ કોમ કરી માથે ફટોફટ આ બધા
એ હું જ કીધું તું.
કર્યો.
એ તો કોમ કોમ ચોર તો તમે હો એકદમ મોડી તમારું હું કોમ હલાય તો ખબર હે પેલા પૂરા ઉપાડવાનું.
મને જ જડે છે.
હા
પણ એ દોન તો મોદો હતો યાર હું,
તે પૂરા તમે હરખા ઉપાડ્યા હતા એ વખત મારી આબરૂ જઈ હતી કન.
એ પણ મોદો હતો ચોકન મેળ આવે ના તો પીને આવી જોઈ જોવો, અત્યારે પીને આવી ગયા.
એ તો પેલા ગેડાજીએ થોડી પોટલી
પણ આ એ
તે પણ
આલી હતી એટલે
આગેવાન
ગેડાજી તો આલી
પીવું પડે.
આટલી કા બધા આરે બધા
પીવા
હે પીવું પડે,
પાયા
ના હોય
મોન રાખવું પડે.
બધા ગોદાઈ જાવ, પણ ખાલી એક માણસ એવો આવે ને તે બધું એવું એનું બધું બગાડ્યું. બસ મારું બધું કોમ આઈ કણ એ પાવ હાર્યો જ હતો ને હાર્યો બધું આને બગાડ્યું.
તમને ભલા મોણા ખબર નહીં પડતી એટલે કઈ એ તમારે એવું હંતારે અમને આ લડીને એકાદો દઈ દીધું હોત તો
મારસી હમણાં તો. આ જોજો, આ આ માર કોઈ એવા લાગી ખાલી
એ તો ભૂલ થઈ ગઈ આજન મારથી,
મારું મારું કરી લેતા અમને આર્યા અહીંથી અમને ભય ભય પડ્યા હોત તો પેલો પેલા પાવડો દઈ દીધો હતો એકાદે.
એ તો ભૂલ થઈ
આવું ના
આ તો
ગઈ આજે.
કરાય.
પૈસા કહેવાય. અત્યારે સોનાનો ભાવ ખબર હે તમને?
આવું કરવું હોય ને હવે કદી આજ પછી તમારે ઘેર મજૂરી કરવા નહીં આવી,
તે ના આવતા હવે.
નહીં આવે.
કોઈ નહીં આવે.
હા ના આવતા.
અને આવું કરવું હોય ને તો આ બોલા બીજા બોલાવજો બહારના, એ પેલા હજાર
હા તો બોલો છો મેં તો
અને હું તમને કીધું એ તું કે બહારના મજૂર બોલાવી દેજો.
હજાર લોય ને એ રહ્યા. અમે કે ઘરના અમે પેલા અમે ભાવ કીધો કે આઠસો રૂપિયા બરાબર, અમે કે એરા કે અમે ઘરના હોય તમે અમને
પણ કોઈ મર્યું જ
ઘરના તે અમે સમજ્યા.
તેમ, એટલે અમે ચારસો કરે યાર, બોલો ચારસો ઓછા કરે.
બોલો.
હવે પેલા હજાર હાલવા જજો બાર બાર ઓકે.
અને ઊંધો ઊંધો પેલો લઈ ગયો.
હા પેલા લઈ ગયા.
નાટક કહેવાય, બીજું કોઈ નહીં.
આવું છો મોય બધું આવે ગાલવાનું.
ભૂલ થઈ ગઈ જાતી માથી ભૂલ થઈ ગઈ.
અને તોય અમે કમ્પ્લીટ નતા ખોટતા લે આપણે બે.
હા એ તો યુવાન તો દારૂ હતો, તાજો સુધી ના ગોદી
અને તમે જેમ પીધું પાહો,
તાણે કીધું.
એ આ પીના તો હોય કણ તો તો કેટલા નાટક કરી હોય કણ.
હા તે તો
એ તો મોન રાખ્યું તું પેલા ગેડાજીનું, એ તો મોન તો રાખવું પડે યાર.
પેલા ગેડુજી નું મોન રાખ્યું.
તમે કદી મારું મન રાખ્યું કે હું એમ કીધું તમને કે દારૂ ના પીવો, તમે મન રાખ્યું?
તે તો તમે જો પોટલી લઈને આવો, તમારું મોન રાખું.
અને એ
હું છોડી મેળ્યો.
તમે તો હવે ભુવા છે એટલે તમે તો ના શોભ.
હા નક પેલા હું રહ્યો ને કોઈનું મોન ના રાખતો. એક વાત સમજણ પડી જાય કે આજ પછી કદી પોપટજીના અહીંયા કોમે ના આવું,
હા, હવે નહીં આવીએ.
નહીં આવીએ. અને હેડો લે એ ઘેર બધા હેડો વેરાઈ જો.
કદી અમારા ઘેરે ના આવતા કે અમે તમારા ઘેરે નહીં આવીએ.
હા,
હા પટી ગયો આપણો સંબંધ પૂરો.
ચોખ્ખી વાત પતી ગયું, હેડો પતી ગયું.
એટલે એ એ એવું તો ના
પેલા બહારનો બોલાવજો, બહારનો.
લો તાન પોપટજી, આ લ્યો તમાર નકલી દોરો.
અને હજાર રૂપિયા આલજો.
અને આજ પછી આવું ના કરતા. આ તો રિહાઈને જાય મનાવજો ઈવન,
એ તો વાંધો નહીં, તો આ તારી જોઈ ને કાલ સાફી વાસી પા રાતે
તો રિહાઈને જાય મનાવજો નતો.
તો વાંધો નહીં. એ હેડ લાઈ ઘેર.